હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. સવાર પડી ગયું ને આપણે આજે હાલતા હાલતા ઇન્ટ્રો મારી દીધો ને આજે રજા જેવું હતું એટલે આરામથી હવે ઓફિસે જવું. ભાણકી આગળ હેલી જાય છે ને હું જાઉં છું વાહે. હવે બહાર જઈએ પછી રખડવા જવું છે ક્યાંક. તો મિત્રો, ફરતા ફરતા અમે આવી ગયા હતા હવે જૂની ઓફિસે. એટલે કેવલભાઈ કામ કરે છે ડાયમંડમાં. આ મારી જૂની ઓફિસ છે, આમાં પહેલાં હું કામ કરતો. અને જો સામે ઊભા ની મારા શેઠ છે મેહુલભાઈ. હવે અહીંથી અમે ભાગશું સીધા અમારી ઓફિસે. તો મિત્રો, હું આવી ગયો પાછો ઓફિસે ને ઓફિસે છે ને આજે રજા જેવું હતું ને કામ કંઈ છે નહીં, તો અમે નવરા નવરા મેં કીધું કંઈક Khurafati કરીએ. તો આજ કંઈ ટાઈમ પાસ કરવા માટે લૂડો કરી નાખ્યો. કલેજો આવી ગયો છે, કલેજા.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો હવે લૂડો રમી નાખીએ ને લૂડામાં છે ને કંઈક અમે ચેલેન્જ રાખશું. આપણે ચેલેન્જ શું રાખવું છે મિત્રો?
તારે જે ખાવું હોય.
પીઝા. અમે પીઝાનું ચેલેન્જ કંઈક રાખીએ છીએ. એવું લાગે ને તો છેલ્લે પીઝા ખાવું, જે હારે એ ખવડાવશે, કાં જે પેલો જીતે એ ખવડાવશે.
નહીં નહીં, હારે એ જ હોય ને લે.
હારે હારું, હાલો, હારે એ ખવડાવશે, બરોબર. તો હાલો હવે અમે રમી કાઢીએ. તો ગેમ રમતા રમતા હું તો જીતી ગયો છું. હવે આ બેની વચ્ચે રચાખચી જામી છે. તો આપણે
હું હમણાં તો જીતી ગયો છો.
જોઈએ હવે છેલ્લા નંબર વાળાને પીઝા પહોંચી જવાના.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
Pizza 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 pizza. તો મિત્રો, હું જીતી ગયો, રવિભાઈ જીતી ગયા ને હાયરા છે જગાભાઈ. તો જગાભાઈને પીઝા ખવડાવવાના છે.
અને ભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરજો એના વીડિયો અને બેલ આઇકન દબાઈ દેજો, જેથી નવા વીડિયો તમને એના અવારનવાર જોવા મળે.
ભાઈ ભાઈ, ફૂલ સપોર્ટ. તો મિત્રો, જગદીશભાઈ હારી ગયા હતા ને જગદીશભાઈ ત્રાસ છે હો ભાઈ તમારા. ઓકે Pilubhai, ઓકે. તો જગદીશભાઈ હારી ગયા હતા ને હવે જગદીશભાઈના નામના પીઝા આવી ગયા છે. ભાઈ, કેટલામાં પીડા તમને પીઝા?
1000 રૂપિયામાં બિલ આવી ગયું છે, 1000 રૂપિયાના પીઝા પીડા છે. હવે માટી નોંધમાંથી મંગાવી લીધા છે ને લૂડો એને મોંઘો પીડ્યો. કંઈ નહીં, હવે ઝપટ બોલાવીએ.
2,000 years later.
લેવા આવી ગયો તો રખડતો રખડતો મેહુલભાઈ આવી ગયા છે અને રજા પડી ગઈ ની જેલમાંથી.
જેલમાંથી છૂટા થઈ ગયા.
કેવી જેલ? કાલ રવિવાર છે તોય શાંતિથી નહીં, હાફ ડે ચાલુ.
બોનસ છે ને, બોનસ હાટું એ ક્યાં આવે ને એકાદ દી જી ઓછો છો એ કોકનો.
એ વાત હાચી, બોનસ હાટુથી બધું
લાખો રૂપિયા વધે, લાખો રૂપિયા એક દિવસમાં તે. કેટલા એને આપણા થોડા વધે, આપણું તો કાંઈ ન વધે.
એના આપણા, હા હા એમ કઈ નહીં. તો હવે ઘર બાજુ જઈ ને
આપણે વધે ને આ જો અંધું વધે રાખે આપણે.
આપણે દાઢીનો વાળ વધે, બીજું કઈ ન વધે. બાકી એના છોકરા મોટા થાય. કઈ નહીં, પણ શું કહેવાય, મજબૂરી છે એટલે બધું કામ કરવું પડે. પતાવીએ હવે ને જઈ ઘરે. ઘરે આવી ગયા હું મેહુલભાઈ, મેહુલભાઈને નીચે મૂક્યા ને હવે આમ ઢીંગલો છે, મારી ભાણી છે, એટલે આપણે ડાન્સ કરી જોઈએ, આપણે મસ્ત ડાન્સ કરશે. ચાલ ચાલ ચાલુ થઈ જા. વાહ, જો જો ઓલો ઓલો Khurafati કરવા આવી ગયો.
કેમ કરતા
જો મેહુલ મામા લે ને હારે લે, ચાલ
શું લેવાનું છે?
એ કઈક લે.
આમ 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 કેમ કરવાનું હતું ભૂલાઈ ગયું. આમ આમ
લેતો તો આવડે
એક જ
લેતો.
ગીત તો વાગતું જાય તો મજા આવે આમ.
ગીત નથી વગાડવું તો એને આમ નમે મસ્ત આવડે.
હા લાય લાય.
હમણાં દોઢિયો લેતી હતી, લેતો લેની. પાર્કિંગમાં કેમ લેતી હતી એ છે ને, પાર્કિંગમાં આખી નવરાત્રી 9 9 દિવસ એકલી એકલી રમતી હોય, ધબા ધબી.
ચીતો યુટ્યુબમાં ટીલોડો કીધો ને તો ચિત્તો
લખતા ન આવડે ને એટલે ડાયરેક્ટ માયક થી બોલવાનું હોય.
કે તોડો
જા કાંઈ નહીં તો હાલો હવે આ ઢીંગલાવને રમાડીએ ને જમવાનું બને છે મસ્ત.
આવે આવે.
તો મિત્રો જમવા બે ગયા ફાઇનલી ને જમવામાં છે આજે
આખા ભીંડાના અડધા ભીંડાના કઢી.
ભીંડાની કઢી નથી, છાશમાં ભીંડો બનાવે છે.
હા, એ એમ જ કહેવાય એની રીતે.
છાશમાં ભીંડો. મેહુલભાઈને આજે આપણી ઘરે બોલાવી લીધા છે ને બધાએ પોતપોતાની રીતે ચાલુ કરી દીધું. ને બાપુને શનિવાર છે, મારા બાપા હનુમાન દાદાને બહુ માને, એણે કંઈ આપ્યું તમને?
હમ પીલો આપ્યો એવડો.
હે એ વાત છે. કઈ નહીં, હાલો તો હવે જમી લઈ ને તઈ ને આ છોકરો છે ને દૂધ નહોતો ખાતો, આમ રોજ ખાય.
આપ્યો, મગો આપ્યો, મગો આપ્યો, પેલો આપ્યો.
પછી હરો ટેવાય કેમ રોજ કોણ ખાય?
મેથીના મરચાઈ છે.
કેદી ખાધું મેં?
મમ્મી હમણાં 2 દી પહેલા આવ્યો તો એ નહોતું ખાધું દૂધ? હા ખાધું હતું બરોબર.
હા, લે ખાધું તું.
પછી ખાધું તેથી સાય નહોતી પણ.
નહીં સાહેબ અમારે ઘરે ખૂટે જ નહીં સાહેબ. જો ઓલું ઓલું બોગ
નહીં, તેથી નહોતી, તેથી પૂરી થઈ ગઈ, તેથી પીલાય નથી ખાધી, તમે નથી ખાધી, યાદ કરો.
નહીં તો થોડીક ઓછી હોય તો એ ભેં દોવાનું દીધું હોય બરોબર ને.
હા એમ.
કાંઈ નહીં, ચાલો હવે જમી લઈ મસ્ત. જતા હતા નીચે જમીને આવે ને મામા ભાણિયાનો પ્રેમ તમારે જોવો છે તો આ પ્રેમ છે. હા આંઢિયા દોડો છો તોય ખંભે લટકી ગયો. શરમ નહીં આવતી હોય પણ નહીં, મજા આવે એને. જો મને જ ક્યારે કામ દેવું પડે.
હાલો.
હલો હલો ચલો મિત્રો મસ્ત ક્યારના બેઠા હતા, વાતુની મજા લીધી ને હવે હુઈ જાય કારણ કે મોડું થઈ ગયું છે.
બહુ તાકાત છે.
ને મેહુલભાઈ જો હવે નીંદરમાં સીડા છે ને હવે વ્લોગનો એડિટ કરીએ ને વ્લોગનો કરીએ એન્ડ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે, ગમ્યો હોય ત્યારે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.